સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોએ સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની ભરતી નીતિઓ સામે હતો. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અને કોંગ્રેસના અનંત પટેલે DGVCLની મુખ્ય કચેરી બહાર વિરોધનું નેતૃત્વ કર્યું હતું. તેમની મુખ્ય માંગણી દક્ષિણ ગુજરાતના એવા ઉમેદવારોની તાત્કાલિક ભરતી કરવાની હતી, જેમણે પરીક્ષા આપી હોવા છતાં હજુ સુધી તેમની ભરતી થઈ નથી. બંને ધારાસભ્યોએ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરીને કાયમી ભરતી કરવાની માંગ કરી હતી.
જે એપ્રેન્ટિસ તાલીમ સંપૂર્ણપણે જેમણે પાસ કરેલી છે, એનસીવીટીની તાલીમ જેમણે લીધી છે, પોલ ટેસ્ટ જેમણે પાસ કર્યા છે, તમામ ધારા ધોરણમાં પાસ થયેલા લોકોની હમણાં જૂન મહિનામાં એક ભરતી, જાન્યુઆરીમાં એક ભરતી પડી. ઓગણીસ એક બે હજાર પચીસના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ એકવીસ તારીખે આવી ગયું અને એમાં અઢારસો ને ચોસઠ ઉમેદવારો પાસ થયા છ જિલ્લાના. આ ઉમેદવારોને છેલ્લા પાંચ મહિનામાં એક ઓર્ડર આપવાની જગ્યાએ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડરો આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લાગતા વળગતા સગા સંબંધીઓ અને કેટલાક લોકો પર લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. ત્યારે જે લોકો ધારા ધોરણમાં આવે છે, જેમણે પાસ કરેલી છે, એવા અઢારસો ને ચોસઠ લોકોની ભરતી થાય એવી અમારી માંગણી છે. આજે અમે ઉમેદવારો સાથે આવ્યા છે. જો દિન દસમાં આ લોકો નિર્ણય નહીં લેશે, દિન પંદર પછી છ જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને હજારોની સંખ્યામાં અમે મોટું આંદોલન કરીશું. અમે આજે છ જિલ્લા જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં સમાવેશ થાય છે, છ જિલ્લામાં અમે આવ્યા છે. ત્યારે અમારી સાથે કોંગ્રેસના આ વિસ્તારના સિનિયર ધારાસભ્ય અનંતભાઈ પટેલ પણ અમારી સાથે છે. ત્યારે અમારી અનંતભાઈ સાથે હર હંમેશ જ્યાં પણ અન્યાય થાય છે અમે સાથે હોઈએ છીએ. એના ભાગરૂપે જ આજે પણ અમે સાથે છે અને એના યુવાનોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અનંતભાઈની સાથે રહીને અમારી લડત ચાલુ રહેશે. ચોક્કસપણે આવનારા દિવસોમાં એક કૌભાંડ પણ અમે બહાર પાડીશું. સાથે સાથે આ દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાનગી ક્ષેત્રને આપવાના ઇશારે એ લોકો સ્માર્ટ મીટરની યોજના લાવ્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. વિજિલન્સની ટીમ ગામડાઓમાં આવીને ખેડૂતો અને કાચા ઘરોમાં જે રેડ પાડે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં તમામ મોરચે અમે આ કંપની સામે લડવા તૈયાર છે. એમનો ઘેરાવો કરવા માટેની ફરજ પડશે એ પણ આવનારા દિવસોમાં અમે ઘેરાવો કરીશું.
DGVCL દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટેની પરીક્ષા જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી નિમણૂક પત્ર ન મળવાને કારણે અમે DGVCLની કચેરી સુરત ખાતે હલ્લાબોલ કરીને જવાબ લેવા આવ્યા છે. જ્યાં સુધી અમારા યુવાનો નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રાખીશું. બસો કરોડની જેટલી મોટી રકમની એજન્સી દિલ્હીની એજન્સીને આપવામાં આવી છે અને એના દ્વારા ગ્રામ્ય કક્ષાના અનએજ્યુકેટ યુવાનોને નોકરીએ રાખવામાં આવ્યા છે અને થાંભલા પર ચડાવવામાં આવે તે યોગ્ય નથી. જેટલા પણ એક્ઝામ આપી છે અને પાસ થયા છે એમને નિમણૂક લેટર મળવા જ જોઈએ. એમને હજુ સુધી નિમણૂક પત્ર નથી મળ્યા એ મુખ્ય આરોપ છે. અમે એમની સાથે અહીં જવાબ માંગવા આવ્યા છે કેમ નિમણૂક પત્ર નથી મળી રહ્યા. લગભગ એક હજાર કરતા વધારે વિદ્યાર્થીઓને નોકરી મળવાની હતી. ના, આમાં આમાં આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ નથી. હું પણ એક ધારાસભ્ય, ચૈતરભાઈ પણ ધારાસભ્ય છે, પોતાના વિસ્તારના પ્રશ્નને વાચા આપતા હોય છે.
અમે પણ સડક પર રહીને પોતાના વિધાનસભાના પ્રશ્નોને વાચા આપવા માટે આવ્યા છે.